નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ઝમર ગામ પાસે બ્રાન્ડ ન્યૂ ક્રિએટા કાર ચાલકે સ્ટિયરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. ઝમર ગામ પાસે આવેલ બમ્પ પછી સ્ટિયરિંગ પરનો કાબુ અગમ્ય કારણોસર ગુમાવવામાં આવ્યો. લખતર તાલુકામાંથી પસાર થતો સ્ટેટ હાઈવે નંબર સત્તર ગોઝારો સાબિત થઈ રહ્યો છે. ઝમરથી લઈને વિઠ્ઠલાપરા ચેકપોસ્ટ સુધીના રોડ પર અવારનવાર અકસ્માત સર્જાતા હોય છે. રોડ ઓથોરિટી ગુજરાત દ્વારા ઝમર જાંગડાસાર વચ્ચેના રોડને સંભવિત અકસ્માત ક્ષેત્ર જાહેર કરવામાં આવ્યો છે. થોડા સમય પહેલા રોડ ઓથોરિટી ગુજરાત રાજ્ય દ્વારા જાહેર કરાયેલ સંભવિત અકસ્માત ક્ષેત્ર વિસ્તારમાં ફોર વ્હીલ કાર રોડ નીચે ઉતરી જતા અકસ્માત સર્જાયો હતો. તેની શાહી હજી સુકાઈ પણ નથી ત્યાં લખતર તરફથી સુરેન્દ્રનગર તરફ જતી ન્યૂ બ્રાન્ડ ક્રિએટા કારના ચાલકે ઝમર ગામના બમ્પ પાસે સ્ટિયરિંગ ઉપરનો કાબુ ગુમાવતા ક્રિએટા કાર રોડ ઉપરથી નીચે ઉતરી આખી ઊંધી વળી ગઈ હતી. ઝમર ગામના લોકોના જણાવ્યા મુજબ કારમાં બે વ્યક્તિઓ સવાર હતી. બંનેને ગામ લોકો દ્વારા સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા અને બંને જણા સલામત રીતે બહાર નીકળી ગયા હતા. કોઈ પણ પ્રકારની જાનહાની કે કોઈ ઇજાગ્રસ્ત થયું નહોતું. ત્યારે આ રોડ ઉપર અવારનવાર અકસ્માતો સર્જાતા હોય આ રોડને સંભવિત અકસ્માત ક્ષેત્ર જાહેર કરવાની ફરજ પડી રહી છે.